ય સમાજમાં રોષ નો જ્વાળા મુખ્ય ત્યારે ગઈકાલે આ વિવાદને શાંત કરવા ગોંડલમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ક્ષત્રિય સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિવાદ ને થાળે પાડવા રૂપાલાએ બે હાથ જોડીને માફી માંગી હતી જો કે હજુ રાજપૂત સમાજમાં અસંતોષ હોય તેમ ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે રૂપાલાના વિરોધમાં ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે તેમણે જણાવ્યું કે સમાજ મારા માટે સર્વોપરી આજે હું જે પણ છું એ સમાજના લીધે છું સમાજ હિત એ જ મારું હિત એટલે આજે હું ડોક્ટર રાજ શેખાવત તાત્કાલિક ભારતીય જનતા પાર્ટીની પ્રાથમિક સદસ્યતા પરથી રાજીનામું આપું છું માફી આપવી કે ના આપવી એ સમાજનો મુદ્દો છે રાજકીય આગેવાનો નથી અને જે ગોંડલમાં મીટિંગ થઈ એ મિટિંગમાં રાજકીય સામાજિક ત્યાં અને જે ટિપ્પણી ટિપ્પણી જે મહારાજાઓ મહારાજાઓને લઈને અને અમારી છત્રાણી લઈને જે ટિપ્પણી કરવામાં આવી રૂપાલાજી તરફથી એ માફી લાયક છે જ નથી એટલે અમે આજે જે નિર્ણય લીધો છે મેં આજે નિર્ણય લીધો છે જે ભાજપામાંથી જે મેં રાજીનામું આપ્યું છે એનું જે મુખ્ય કારણ છે એ બે છે એક જે કારણ છે એ છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી અને પાછા રાજકોટના ભાવી લોકસભાના ઉમેદવાર જો આવી રીતે બિલકુલ હોશો હવાસમાં આવું સ્ટેટમેન્ટ આપતા હોય તો પછી એમના સામે દ કાર્યવાહી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં એક લાભ પ્રસંગ હોવી જોઈએ પરંતુ ક્યાંક રાજકીય આગેવાનો દ્વારા આ જે આખી ઘટના છે એને ખતમ કરવાનું કાર્ય થઈ રહ્યું છે એ કાલે ગોંડલમાં થયું માત્ર માત્ર ભાજપાના રાજકીય આગેવાનો સમક્ષ રૂપાલાએ રૂપાલાજીએ માફી માંગી એ અમને સ્વીકાર્ય નથી કારણ કે આક્રોશ ગુજરાતના તમામ છત્રીઓમાં છે ઇતિહાસમાં લખ્યું છે કે મહારાજાઓ નમ્યા અને રોટી અને પેટી વ્યવહાર અમે અંગ્રેજો સાથે કર્યું એટલે આ જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટના સામે અમારે માત્ર માત્ર એક જ માંગ છે

ભારતીય જનતા પાર્ટી માંથી રાજીનામા હું તો મારા પણ ક્ષત્રિય રાજકીય આગેવાન જે છે આપી દો હું જોઉં છું કે કઈ રીતે આ ઉમેદવારી પાછી પણ આપણે શરૂઆત કરી શરૂઆત કરી છે મેં કરી શરૂઆત હું રાજીનામું આપી ચુક્યો છું હવે આ તમામે તમામ રાજકીય આગેવાનો જે ભાજપામાં છે એમને પણ રાજીનામા ધરી દેવા જોઈએ તો જ આ લોકોને

તો વોટ ભાષામાં જવાબ આપવા માટે જવાબ અને જો આવશ્યકતા પડી અને હું તે એક જ વાત કહેવા માંગુ છું કે જો અપમાન નો બદલો લેવો હોય તો આ રાષ્ટ્રીય રાજનૈતિક પાર્ટીઓ માત્ર ને માત્ર ભાષા સમજે છે વોટની ભાષામાં આપણે જવાબ આપવાનું છે સાથે સાથે જે મે શરૂઆત કરી છે ભારત રાજકીય જે આગેવાનો છે શરૂઆત કરી છે માંથી ઇસ્તીફો આપીને મે શરૂઆત કરી છે અને હું તમામ કહેવા માંગુ છું કે આ આપણા સ્વાભિમાનનો સવાલ છે આ માન સન્માનનો સવાલ છે અને માફી ના આપવાની હોય આપણે આપણા રાજીનામા ધરી દેવાના હોય તો જ ચમત્કાર થાય અને ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય દેરાજસિંહ દાડેજાજી અમારા સમાજના પ્રતિષ્ઠિતમાં અમારા ધરોહર છે પરંતુ જે એમનું કાલનું જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટ લઈને મારે એમને જવાબ ના આપવો જોઈએ કારણ કે અમારી સન્માનની છે પરંતુ કાલે જે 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 આખું જે આયોજન થયું એ ટોટલી જે આયોજન છે આયોજન રાજકીય દ્વારા કરવામાં આવ્યું એ પણ જ માત્ર જ રાજકીય ઉપસ્થિતિ આપી અને આયોજન એમને પૂરું પાડ્યું છે અને આ આયોજનમાં તમે જોયું કે એમણે એમને માફ કરી દીધા પરંતુ સામાજિક આગેવાનો જે સમાજનો આક્રોશ હતો જે માતાઓ બહેનો ત્યાં વિરોધ કરવા પહોંચી હતી એમને પણ એમને ડિટેન કર્યા હતા તો આજે પણ આક્રોશ તો વ્યાપત જ છે

ભાષામાં જવાબ આપી અને ચમત્કાર દેખાડશે ભવિષ્યમાં ભવિષ્ય હવે આ સવાલનો જવાબ તમારે જયરાજસિંહ જોડે પૂછવું જોઈએ મારા જોડે નહીં કારણ કે એમણે નિર્ણય લીધો છે હું તો આપણું જ કહીશ કે ભાઈ આ નિર્ણય સ્વીકાર્ય નથી માફી અમારે નથી જોઈતી અમારે માફી નથી જોઈતી અમારે કોઈની માફી નથી જોઈતીય આગેવાન તરીકે એમને આ નિવેદન આપ્યું છે રાજકીય છે ભાજપાથી જોડાયેલા છે તમામે તમામ ભાજપ રાજકીય જે એમની ઉપસ્થિતિમાં બધું થયું છે બીજી કોઈ પાર્ટીના આગેવાન હતા ત્યાં કોઈ નહોતા કોઈ સામાજિક હતા તો ભાઈ આક્રોશ સમાજ છે સામાજિક સંગઠન છે તો રાજકીય છે બાકી જીતવા તો નહી જીતવા તો રાજકોટ થી લાખો વોટ છે આ છત્રીઓ છે ને આ છત્રીઓ બદલો લેખ છે અને આ અપમાન ઘોર અપમાન છે એ અપમાન નો જવાબ દેવા માટે અમે ઉતર્યા છે મેદાને કરણી વાત સાંભળજો સાહેબ માત્ર ગુજરાત માં નથી આખા ભારત માં સ્થાપિત આખા ભારતમાંથી માંથી રજૂઆત કરવામાં આવશે અને અપમાન નું બદલ લેવામાં આવશે તાલુકા તાલુકા સુધી રજૂઆત કરવામાં આવશે

એટલે અમારે કેટલું શહેર કરવાનું અખંડ ભારતના રચયતા અમે પાંચ રજવા આપનારા અમે અમે અને અમારી અમારી તમારી ચૂંટણીમાં તમે અમારી ઉપેક્ષા કરો છો અને સાથે સાથે તમારા મંત્રી કેન્દ્રીય સ્તરના મંત્રી આવું નિમ્ન સ્તર સ્ટેટમેન્ટ આપે છે તો પણ તમે કોઈ જગનાત્મક કાર્યવાહી નથી તો સાહેબ આટલું તો અમે કઈ રીતે ચલાવી લઈશું અમે નહીં ચલાવીએ અને સાથે સાથે અમારે એટલું જ કેવું છે કે અપમાનનો બદલો તો આપણે લેવું જ છે અને વોટની ભાષામાં તો વોટની ભાષામાં આપણે જવાબ આપવા માટે તૈયાર છીએ